સમાજના યુવાનોને નશાની લતે ચડાવી તેમની કારકિર્દીને તથા ભવિષ્યને નુકસાન કરનાર હોય તેમજ રાષ્ટ્રના વિકાસને માટે પ્રાણઘાતક સમાન હોય તે જેથી મજકોરી વિરુદ્ધ કેફી ઔષધો અને મનહ પ્રભાવિત દ્રવ્યોના ગેરકાયદેસર અટકાવવા અધિનિયમો ઓગણીસો અઠ્યાસી પીઆઈટી એનડી પીએસ એક્ટ મુજબ અટકાયતમાં લેવડાવવા સારું સૂચના આપેલ હોય જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ એમ હુદ્દડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર આર મકવાણા નાવના માર્ગદર્શન હેઠળ આ ઈસમ વિરુદ્ધમાં પીઆઈટી એનડી ડીપીએસ એક્ટ દરખાસ્ત તૈયાર કરવાનું જણાવતા હેડ કોન્સ્ટેબલ દિનેશભાઈ મણિલાલ નાઓએ અઠવા લાયન્સ પોલીસ સ્ટેશન પાર્ટ બી બે હજાર ચોવીસ એનડી ડીપીએસ એક્ટની કલમ આઠ સી બાવીસ સી ઓગણત્રીસ મુજબના ગુનામાં જામીન ઉપર મુક્ત થયેલા આરોપી આસિફ ઉર્ફે બાબુ હૈદર ઉર્ફે કાલુ સૈયદ વર્ષ ચાલીસ રહે ઘર નંબર એકવીસ એક એકસો દસ બારોડ ટેકરો બડી મસ્જિદની સામે રાંદેર રોડ સુરતનાઓ વિરુદ્ધ પીઆઈટી એનડી પી મુજબની વિગતવારની દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાબ અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓ મારફતે સીએલડી ક્રાઇમ અને એનડી પીએસ સેલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલ છે પીઆઈટી એનડી પીએસ દરખાસ્ત પોલીસ મહાનિર્દેશક શ્રી અને હુકમ કરતા સદર હું આરોપી અટકાયતી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર મહિડા તથા હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ કાળુભાઈનાઓએ આરોપીઓની ગુપ્ત રાહે તપાસ હાથ ધરી આરોપીઓને પકડી પાડી આરોપીને ખાસ જેલ પોરબંદર ખાતે અટકાયતમાં રહેવા સારો યોગ્ય પોલીસ હપ્તા સાથે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ રફીક શેખની સાથે